અમદાવાદના નિકોલ ખાતે સરદારધામ સંસ્થા દ્વારા બિઝનેસ એક્સ્પો 2024-25નો પૂર્વ પ્રારંભ કરવામાં આવ્યો. ધારાસભ્ય પ્રકાશ વરમોરા, શૈલેષ સગપારિયા અને નટુભાઈ પટેલની સવિશેષ ઉપસ્થિતિમાં તેનો શુભારંભ થયો. આગામી 9થી 12 જાન્યુઆરી દરમિયાન ગાંધીનગરના હેલિપેડ એક્ઝિબિશન સેન્ટર ખાતે સરદારધામ આયોજિત જીપીબીએસ બિઝનેસ એક્સપોનું આયોજન કરવામાં આવશે. તેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સહિત અનેક કેન્દ્રીય મંત્રી તેમજ અગ્રણી ઉદ્યોગકારો સવિશેષ ઉપસ્થિત રહેશે. આ બિઝનેસ એક્સપોનો મુખ્ય ઉદ્દેશ અમદાવાદ અને ગાંધીનગર સહિત સમગ્ર ગુજરાતના વેપાર ઉદ્યોગ જગતને વૈશ્વિક સ્તરે એક પ્લેટફોર્મ પૂરું પાડવાનો છે.
યુવાનો એ દેશનું ધન છે, પણ ધન એ પેદા કરશે તો જ એ દેશનું ધન છે. એટલે વધારેમાં વધારે યુવકો સર્વિસ સેગમેન્ટમાં એન્ટરપ્રિનરશીપ કરે, સ્ટાર્ટઅપમાં એન્ટરપ્રિનરશીપ કરે અને નાના મોટા ધંધાની શરૂઆત કરે અને એનું પ્રોત્સાહનના ભાગરૂપે આ ઇવેન્ટ આજે કરેલી છે.
પણ હવે અમારો એક્સપો ઇન્ટરનેશનલ એક્સપો બનવા જઈ રહ્યો છે, ત્યારે સરકારની સબસિડીની યોજનામાં પણ વધારો થાય છે. તો સરકાર અમને લગભગ લગભગ 2 લાખ રૂપિયા જેટલી એક સ્ટોલ ધારકને સબસિડી મળશે, જેના હિસાબે વધારેમાં વધારે ઉદ્યોગપતિઓ, યુવા ઉદ્યોગપતિઓમાં ભાગ લઈ શકશે અને પોતાના ધંધાનો વ્યાપ. ગુજરાતના યુવાનો ખાસ જોવા જાવ તો સર્વિસ સેક્ટરમાં સૌથી વધારે કામ કરી રહ્યા છે. એમાં IT એક મેજર સેક્ટર છે. IT વૈશ્વિક ફલક પર પણ ખૂબ મોટા પાયે કામ કરી રહ્યું છે, ત્યારે ગુજરાતના યુવાનો પણ આ ક્ષેત્રની અંદર વધારે કામ કરી રહ્યા છે. બાકી જે ટ્રેડિશનલ ઇન્ડસ્ટ્રી છે, સિરામિક છે, ટેક્સટાઇલ છે, ડાયમંડ છે, જે ગુજરાતની બહુ જૂની પૌરાણિક ઇન્ડસ્ટ્રી છે.